આ તો ભણવા જવાનું મોડું થઈ ગયું. તાર બિયા ન હોય તો સારું, નકર મને વાકો રાખશે. આજ હું લેસન નથી લાયો. ભાઈ કાંઈ વઈ જાઉં. લે, હજી તો દરવાજો બંધ છે, સાહેબ તો નથી આયા. હા, એટલે મારો તો હા ઉડી ગયો. મેં કીધું સાહેબ આયા છે ને તો મને આજ વાકો રાખે. લા, અહીંયા જઈને હે ને કાંઈ કા લેસન કરી નાખું. ભાઈ, કાંઈ કા જવા દે, અહીંયા જઈને બધું લેસન કરી નાખું, સાહેબ આવે ને તા. લે, ઓલું શું? લે, આ તો કારગંડો છે. આ અમારી નિશાળે ક્યાંથી આવ્યો છે? આમ તો જોઈ કેમ કરે છે. આમ તો જોઈ ના હાથમાં કેવડી મોટી કુવાડી છે. આજ ભણવા ન જવાય, મને એક કુવાડી દાબી હોય ને તો મારું ડોકું કાપી નાખે. હાલે, આ તો મને ભારીને આ બાજુ હાલતો થયો. લાય, મને ભાગવા દે ને, આ તો મને કાપી જ નાખશે આવડો. ઓય બાપા રે, ઓય મારી રે, મને કોક બચાવો, મને કારગંડો માયા થઈ ગયો. ઓય બાપા રે, ઓય મારી રે. ઓય બાપા રે, ઓય મારી રે, મને કોક બચાવો, મને કારગંડો માયા થઈ ગયો. ઓય બાપા રે, ઓય મારી રે, મને કોક બચાવો, મને કારગંડો માયા થઈ ગયો.
લે ઇત્યો કા ધોળા દોડ દાસ? આ ઇત્યા
એ શું છે?
કા ધોળા દોડ દાસ?
તું નિશાળે જાતો ને, અહીંયા કારગંડો છે.
હે કારગાંડો બારગાંડો કાઈ નો, તારે ભણવા નો જાવું ને એટલે તું એમ કરે.
ચોરો ક્યાંથી હાલો આવે?
હા ઇત્યા ભાગ ન કે એ આપણને કુવાડીએ શેરી નાખશે.
રોજ આ તો વાહન વાહે આવે છે.
હા ઇત્યા, હા ઇત્યા, ઇજ્જત કારગાંડો વાયના વાયન ધોડો આવે હે.
હા, આવો રોહિત્યા.
હવે હું કરશું? અમને કોક બચાવો, અમને કોક બચાવો, અમને કોક બચાવો,
બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો. ઓય બાપા, ઓય મારી, અમને કોક બચાવો. ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો, અમને કારગંડો વાયા થઈ ગયો. ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો.
કોક બચાવો.
ઓય બાપા રે,
અત્યારે તો વાયને વાયન આવે છે.
આવો રોહિત્યા. આ રોહિત્યા, આ રોહિત્યા, તારે હેન તારા ઘરે ન જાવ, મારા ઘરે વે.
શું?
ઓલો કારગંડો વાહન વાહન આવે, તું એકલો જઈશ ને તો તારું ડોકું સીરી નાખશે. હાલ મારા ઘરે વી આય.
એ
એલી એ
લે બોલો ને.
હવે અહીંયા ફળ ફળ કરે છે, તારા બાપને ટિફિન દેવાનો આવે?
લે પણ અહીંયા કામ ખૂટે ત્યારે આવું ને ટિફિન દેવા.
શું તારું કામ ખૂટે જ નહીં કોઈ દી? તારે શું ભૂખ્યા મારવો તારા ડોહાને?
હા પણ હશે હવે.
શું હશે ભલામણી, આમ થોડુંક હાલે અને ઓલું હીજ્યો ભણવા વયો ગયો.
હા હવે એ તો ક્યારનો વહી ગયો.
હા તો વાંધો ને, રાખજે તારા ડોહાને બધું ઘરનું કામ કરાવવા.
હું શા કામ કરાવું?
હા કામ કરાવે ને નકરી ફોનમાં જ છોટી રે.
હા પણ હશે હવે, જાવ ખાઈ લ્યો.
શું હશે નકરા ફોનમાં જ મથો તમ તાર, હું ભલે એકલો ધંધો કરતો હોય.
લે તે એટલે બધા ખારા હું થાવ.
હા તે ખારો થાય, એક વાગ્યો, ભૂખ લાગી છે.
હા પણ ખાઈ લ્યો જાવ એમ કહું.
થઈ ગયું હે ખાવાનું?
હા ખાવાનું ક્યારનું થઈ ગયું હો.
હા તો ભલે.
હા પણ ખારા બહુ થઈ જાય ઈ જ વાંધો પડે. લે આ મારો દીકરો આ ભણવા ગયો તો ને કા થોડો આવે હે. આ હું થયો છે આમ જો તો બે કેવા થોડા આવે.
એ મમ્મી, એ મમ્મી, હવે હું ભણવા નહીં જાઉં, મને કારગંડો વાહે થઈ ગયો.
કા હું થયો? હવે જાને ખોટી ના, તારે ભણવા ન જવું એટલે આવા બાના કાઢેસ.
મમ્મી તમારે આમ બજાર રોજે પૂછો.
હે લા રોહિત્યા,
હા ભૂરી કાકી, મને કારગંડો વાહન થઈ ગયો અમને બેને.
હે સાચું બોલો હો.
હા હા
એ બેરુ, એ તમને કહું ધોડો તો.
લેલી શું થયું?
એ તમને કહું આ છોકરા ભણવા જતા ને તે એને કારગંડો વાહે થઈ ગયો કુવાડી લઈ.
હે લે નીના, હવે ખોટી નો સ બિસારા નોલા ગોબરા કાકા નવેડા નાવા જાવું એટલે કે ગારગંડો હોય થઈ ગયો.
હા પપ્પા, આને પૂછો.
હે લા, હા તે ઈ તારો ભાઈ બન જ છે, ઈમાં ક્યાં કઈ ઘટે એવું છે?
હા
વાત કરે તું.
એ ના બેરુ, આમ જો છોકરા એને મારા હમ ખાધા એટલે હાસુ હોય.
હે
હા
જો પપ્પા આંટી આયો.
એટલે હા તારો ભલો થાય, આપણા ઢગલામાં આવીને આમ જો આ કારગંડો કેવી કુવાડી હમણે બાયડી
એટલે જ તેને બેરુ.
બાયડી. હવે હું તને શું કહું, હાલો બધા ઘરમાં કરી દે ને કા કારગંડો આપણને કાપી નાખશે.
આ શું એ બેરું ઘરમાં ન કરાય. એ ઘરમાં કરશું ને તો ઈ કુવાડીએથી કમાડ કાપીને ઘરમાં ગીરી જશે ને આપણને હેને ઉપાડી લેશે. એના કરતા આપણે હેને દાદી દાદા પાસે વ્યા જઈ.
હા ઈ તારું હાસુ હો. વાહ બાયડી વાહ, તારે બુદ્ધિ એવી છે. હાલો અહીંયા માથે ને કારગંડો તો આપણે વયા જઈ.
હા એટલે તેને હાલો હાલો.
હઈ વખે એ જાંગડો થોડાક હલાય એટલે હેને થોડાક પડે.
હા હેડું હલાવું ગીરા બહુ હો.
હા એમ ને.
હા
હા હલા બા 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 ભારે મીઠા હો મારા બેટા. હે હે હે
લે
શું આફરે ચડ્યો મને બીવરાઈ દીધો.
એમ નહીં, આયા ડોશી ડોહાને જાહેરમાં ખાતર નાખવા કાઢ્યા અને જામુડા ખાય મારા જા.
તે જામુડા નો ખવાય રોહી હેઠી ઉઠે છો.
નો ખાવાની થઈ ગઈ.
હવે હું છું એમ કે ને
મારી માના હામ ઓલો કાર ગંડો રહ્યો ને કુવાડી વાળો ઈ આવી ગયો આપણા ઘરે.
હવે ખોટું હું બોલે.
લે કે ખોટું, તમે શા કોઈના બાપનું માંડો? પૂછો મારી બાયડીને.
હે ઓ બેટા
એ આ હાસુ કા આ છોકરા ભણવા જાતા ને તે નિશાળેથી વાહે થઈ ગયો અને ઠેક આપણા ઘર લગીને વાહે આવ્યો.
હે
હા એટલે ઈ પાછો કરતો તો કેમ કુવાડી આમ હમણું.
એ એ લે લે લે,
ઈ મને એમ કર્યું બોલો.
એ ઓલા ભૂતિયો કાકો છે હવે.
એટલે ભૂતિયો કાકો નતો, હવે કાર ગંડો હતો. આ પૂછો મારી બાયડી, તમે મારું ક્યાં કોઈ મારો છો?
એટલે પણ મને તારી તું ડોશી આને કેને હવે
એ ડુઆ હાવ કોકિંગો હે.
તો
દા ડોશી તું એક જ આવી. હાલો હું તમને દેખાડું.
હે
હાલો
આ ડુઆ આપણે કાળગંડો જોવો હે.
હા
હાલો હું દેખાડું આ કાર ગંડો.
શા હે?
જોજો.
ભલે આ ડોશી, આ તો ભૂતિયો કાકો નથી હો.
આ ડુઆ કાળગંડો હે હો.
હા, આ કારગંડો હે ને, આમ જો કુવાડી તો આમ જો કેવડી મોટી છે.
આ તો તમે ક્યાં કોઈનું માનતા હતા? કાલ ઈ કુવાડી વાળો તો કોઈનું માનતા જ નથી તમે.
શાંતિ રાખ ને, હમણાં આંખમાં ઘોકો લગાડ દે.
વાત કરો, જોઈએ કેમ કરે છે આજ આપણને મારી જ નાખવાનો થાય.
હા એ ડોશી, હવે હે ને આપણે ધાબા ઉપર ચડી દેવી.
એ શું?
જો ઘરમાં ગીર્યા ને તો આ કમાન ને બે ત્રણ કુવાડી મારશે ને તો કમાન તોડીને અંદર આવશે.
આ ઓ ડુઆ ઈ તમારો વાંચો ધાબા ઉપર ચડી જાય.
એ ડોશી આંકો આયો.
આપણા લોટના ડબ્બા ની બધું.
એટલે લોટની છે તું આને આમ ધાબા ઉપર ચડીને જાય અહીંયા ખબર પડે તારી. એ સડો ધાબા ઉપર સડો. એટલે હે મુનિયા, કારગંડો આંકો ઓરો ઉયાયો હો.
ભાઈ એમ નહીં, આ ધાબા ઉપર કારગંડો આવશે તો આપણે ક્યાં થશું?
હું એટલે એ તારું સાચું. હું તને શું કહું, કદાચ જો ધાબા ઉપર આવે ને તો ઓલકો સજા ઉપર ઉતરી જઈશું.
હા શું એમ ન કરવું હોય તો આપણે હજી મોકો છે, આપણે ગામમાં ટાવરના થાંભલા ઉપર બધા સડી જાય.
હવે કોડા અહીંયા ધાવા મળે તો ને હવે
અહીંયા ટાવર ઉપર ટાવર આવે ને એટલે મામાની ફોન કરી દઈશું કે કારગંડો આવી ગયો અમારે વાડીએ.
તાવરી વારી આમ હાલે આમ જો ઓરો ઠેઠ વી આવ્યો છે.